જય માતાજી મિત્રો, તમે પાછળ જોયો છો બિલ્ડિંગ, એની અંદર આપણે કોમેડી કલાકાર ભારતી સિંહ, જે ભણા કપિલ શર્માનો શો આવે ને, એમાં ઓલી ભારતી નથી આવતી જાડી જાડી, હા એ જો.
હમ હમ મારી જેવી.
હેલો હાય એમ તો અહીંયા જો બધા. હાલો મુંબઈ. તો મિત્રો જો મુંબઈ જવાની તૈયારી થઈ ગઈ છે. ભાવનગરથી ટ્રેન આવે છે છ વાગે. હું તમને બતાવીશ કે મુંબઈ જવું હોય તો કઈ રીતે જવું એ પણ તમને બતાવીશ. અને થર્ટી ફાઈવ છે એટલે મુંબઈ જવું છે ફરવા, એટલે હું તમને બધું બતાવું. અત્યારે જગ્યા છે છ છ વાગે ટ્રેન આવી જાય છે ભાવનગરની, અને ટિકિટ છે બસો ને પિસ્તાળીસ રૂપિયા ટિકિટ લઈ અને તમારે બેસી જવાનું. એટલે મુંબઈની ટ્રેનમાં બેસી જાઓ, પછી શું થાય, ક્યાં ઉતરવાનું એ તમને બતાવું. મારા બ્લોગ સાથે જોડાઈ રહેજો, હું તમને બતાવીશ કે ક્યાં ઉતરવાનું છે અને ક્યાં શું મળશે. જય માતાજી, જય મેલડીમાં. એ ભાણાભાઈ, તો ભાણાભાઈ ઝઘડો કરે છે, પણ એક ખાસ વાત કહી દઉં બ્લોગમાં મારે કહેવી છે કે તમારે બાધરને ઝઘડા જોવા હોય ને તો તમારે ટ્રેનમાં જવાનું. ટ્રેનમાં ઝઘડા થતા જ હોય છે, એટલે ઝઘડા તમને જોવા મળે. ઝઘડા તો તમને જોવા જ મળવાના જ છે ટ્રેનમાં. નાના મોટા ઝઘડા થાય પછી સમાધાન થઈ જાય, પણ આવું રહે ખરું જગ્યા હાટું થઈને. તો જોડાઈ રહ્યો, હવે સવારે પતાવું મુંબઈ પહોંચીએ પછી શું થાય છે. ગુડ મોર્નિંગ, અત્યારે પહોંચી ગયા છે મુંબઈ. અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ. તો મિત્રો તમે ભાવનગરથી બેહો એટલે તમને બાંદ્રા સ્ટેશને ઉતારે. બાંદ્રા સ્ટેશન છે, તમે જોઈ શકો છો, બાંદ્રા સ્ટેશન ઉતારે. અહીંથી તમારે થોડુંક ચાલીને જવું પડે છે. ચાલીને મેન જે જ્યાંથી લોકલ ટ્રેન મળતી હોય ને ત્યાં જવું પડે છે. જો અહીંથી તમે પાછળ જાઓ તો રિક્ષાથી મળે, પણ લોકો હાલીને વયા જાય, નજીક જ છે એટલે. હવે ત્યાં જઈ અને પછી ત્યાંથી તમને લોકલ ટ્રેન મળશે અને ત્યાંથી જઈને ક્યાં જવાનું છે, ક્યાં રોકાવાનું છે.
તમારા મિત્ર બધા આવી ગયા છો, આ બધા કિંગો બધા વાહે મારા પાછળ હારે બધા.
હા હા, અને હવે છે ને ત્યાં જઈને ક્યાં રોકાવાનું છે એ બધું હવે હું ભાણો કહેશું કઈ રીતે રોકાવાનું, કેટલા રૂપિયા થાય છે. એટલે તમારે ક્યારેક મુંબઈ આવવું હોય ને તો તમને સાવ આસાન રહે.
હા એમ.
જો મિત્રો આવી રીતે હોય છે જે આપણે પિક્ચરમાં ટ્રેન નીકળે ને બે બાજુ જો મકાન છે બે બાજુ અને ટ્રેન નીકળે, આ બધાના રૂમ છે. આ લોકો અહીંયા ટ્રેન અહીંથી નીકળતી હોય છે તો આ લોકો રોકાતા હોય છે, રહેતા હોય છે. આ લોકોની લાઈફ આવી હોય છે. ટ્રેન અહીંથી નીકળે તો પણ એ લોકો રહેતા હોય છે. આવી જિંદગીમાં લોકો હજી જીવે છે. જો હવે તમે જોવો, મારી સાથે જોડાઈ રહ્યો, હું તમને બતાવું આગળનો માહોલ. મુંબઈ સેન્ટર, આ મુંબઈનું બહુ મોટા મોટું સેન્ટર ને મુંબઈનું સ્ટેશન છે. તો આ ભાણો આવી ગયો છે અને મુંબઈ સેન્ટર ઉતરી ગયા છે. આ બિલ્ડિંગ જુઓ તમે, જ્યાં તમારી નજર પોગે ને ત્યાં સુધી બિલ્ડિંગ છે. આવડી મોટી બિલ્ડિંગ છે આ મુંબઈ સેન્ટરની સામે. ત્યાં ઉતરી જવાનું, પછી અહીંથી બહાર નીકળવાનું અને પછી હોટલમાં રહેવા માટે રૂમ ગોતી લેવાની. પછી તમારે જેવું બજેટ હોય એવી રૂમ મળે છે આ બાજુ, તો તમારે રૂમ ગોતી અને પછી નાહી ધોઈને નીકળી જવાનું ફરવા. તો હાલો હું તમને બતાવું કેવી.
તો જય માતાજી. ભાણાભાઈ જાગી ગયા છે અને હું જાગી ગયો છું. મેં બે નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છે. ભાણાભાઈ, કેવું લાગે છે મુંબઈમાં?
અરે બહુ એટલે બહુ મજા આવે છે મુંબઈ, બહુ મજા આવે.
હે, મુંબઈની મજા છે, અલગ વસ્તુ છે ભાઈ. જો અમે હવે નીકળી ગયા છીએ, જમવાનું પહેલા વ્યવસ્થા કરીએ, કંઈક જમી લઈએ બપોરે. અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર. તો જાગીને હવે સાડા બારે જમવાની વ્યવસ્થા કરીએ છીએ. ભાણાભાઈને જે ભાવે એ જમી લઈએ અને પછી જમી અને તમને પછી મુંબઈનો માહોલ દેખાડીએ કે મુંબઈમાં કેવું થાય છે. બાકી જો મુંબઈની બિલ્ડિંગો જુઓ ખાલી તમે, એ જ મોટી મોટી બિલ્ડિંગો અને આ મુંબઈની વડાપાવની લાઈનો, જમરૂ, કેળા અને અહીંયા ફેમસ ઢોસા પણ છે જે અમે ઘણીવાર ખાધેલા છે. તો ચાલો મળીએ હવે જમીને. આ છે મુંબઈ સેન્ટર. હવે નાહી ધોઈ અને આવી ગયા છે એવી. જ્યાં જવું હોય ને અહીંથી તમે જઈ શકો. અહીંથી તમે ટ્રેનમાં બેસો એટલે તમે જઈ શકો અહીંથી મુંબઈ સેન્ટર છે. જતા હોય ટ્રેનમાં. અહીંયા મુંબઈમાં ટેક્સી પણ હોય છે બધી. તમે ટેક્સી કરાવો તો ટેક્સીમાં બેસી અને ટેક્સીમાં જતા હોય છે. તો આ તો ભાણો ફોટા બોટા પાડે છે. આ છે મુંબઈ સેન્ટર. અને હવે અહીંથી જઈ ફરવા, ક્યાં ફરવા જઈએ છીએ અમે તમને બતાવું. તો હાલો હવે મારી હારે જોડાઈ રહેજો તમે, એટલે મજા આવશે તમને, ખૂબ મજા આવશે. જો આ મુંબઈ સેન્ટર છે. તો હાલો હવે જો બિલ્ડિંગ જુઓ તમે, કેટલા માળની હશે આ બિલ્ડિંગ, કોમેન્ટમાં કહેજો મને. હાલો ભાણાભાઈ હાલો. તો બેસી ગયા છીએ મુંબઈની ટ્રેનમાં, એસી ટ્રેન હો ભાઈ. જો આખી ટ્રેન એસી, ફૂલ ઠંડક વાળી ને ટ્રેન છે, આખી ટ્રેન છે એસી. અને બેઠા જાય મુંબઈ દેખાય છે. આ બાજુ મુકેશ અંબાણીના બંગલો છે એ આ સાઈડ આવે છે. આ સાઈડ જઈએ એટલે આપણા ગુજરાતના અમીર આદમી એટલે મુકેશભાઈ અંબાણી, ધીરુભાઈ અંબાણીના દીકરા, એનું આવે છે. અને હવે બેસી ગયા છે. સુપર fast છે હો, જુઓ તમે, એસી ટ્રેન છે અને સુપર fast છે બહુ. તો હાલો હવે જઈએ ચર્ચ ગેટ. ત્યાં ત્યાં ગેટ ઓફ ઇન્ડિયા છે, તાજમહેલ હોટેલ છે, બહુ મજા આવશે તમને બતાવીએ આગળ આગળ. તો ઉતરી ગયા છે ચર્ચ ગેટ. જો આ તમે ચર્ચ ગેટ જોવા મળશે. ચર્ચ ગેટ જોઈ અને તમે આ છે જો આ મુંબઈનું છેલ્લું સ્ટેશન છે. પણ આ મુંબઈનું છેલ્લું સ્ટેશન.
હમ હા, ચર્ચગેટ.
હા, ચર્ચ ગેટ. અહીંથી તમારે હવે જવું હોય તો ટ્રેન ન મળે, લોકલ ટ્રેન હવે તમને મળશે. જો અહીંયા તમે બધા જોઈ શકો છો, આ રોડ ક્રોસ કરી અને હવે વાહનમાં પણ જઈ શકો, પણ અમે હાલીને જઈશું. કા ભણા હાલીને જે મજા આવે ને અલગ વસ્તુ છે. અહીંયા તમે જુઓ, આ આખું મુંબઈનું સેન્ટર છે. અહીંથી હવે ગેટ ઓફ ઇન્ડિયા, શેવડીનો રસ, મુંબઈમાં શેરડીનો રસ છે. તો ભાણાને વિક્રમભાઈ થોડોક ભણા એ પણ આનંદ હોવો જોઈએ રસ. જો અહીંયા બબે બજાર ભરાણી છે કપડાની, તમે કપડાં જોઈ લો તો અહીંયા બજાર ભરાણી છે. ભાણાભાઈ રસ પીવે છે.
છે એક નંબર છે, મને ગમી ગયું છે, પણ મારા માપનું છે ને એવા ભાઈ કાઢે, કદાચ મારા માપનું મળી જાય તો ઠીક છે, અગર આપને આ ગમી ગયું છે, એક નંબર પેન્ટ છે. મુંબઈમાં કપડાં બહુ સારા મળે છે, એ ફાઇનલ. અમારા ભાણાભાઈને ચા પીવાની ઈચ્છા થઈ એટલે ચા પીવે છે માછી આગળ, અને હું ચા પીતો નથી, મને રખડવાનો ને હરવા ફરવાનો શોખ છે. આ જુઓ તમે, આ આખી આખી મોટી બજાર છે, અહીંયા બધે કપડે મળે છે. અને આયા મારો ભાણો, માસી માસી ચા પીધી.
મોતી કેટલા આપવાના?
આ બજાર છે, અહીંયા બધે કપડાં મળતા હે.
કિંગ્સ કા
હાલ ભાણા ની રેડી.
ઓ
હવે ભાણાભાઈ હાલવા મળ્યા છે તો હું ને ભાણો ભાઈ હાલવા મળી. ચાલો જોઈએ હવે હું જાય છે આગળ માહોલ. હે ભાણા?
હમ
હા, ત્યાંથી બેસી જવાનું બસમાં, એટલે ચર્ચ ગેટથી તમે બેસો બસમાં એટલે ગેટ ઓફ ઇન્ડિયા આ આપણું બસ છે. માહોલ. ચાલો હવે જઈએ gate of India. Hello, hi ભાણા.
હમ
ચાઇનીઝ. Hello ma'am. તો અહીંયા જો બધા ચાઇનીઝ રખડે છે અને હું ને ભાણો હું ને ભાણો ચાઇનીઝ ને હેલો કહી દીધું છે. હેલો મેમ, દેખો યહાં પે સારા આખું માર્કેટ છે, અહીંયા લેડીઝ બધા થર્ટી ફર્સ્ટમાં હરે કૃષ્ણ હરે રામા ચાલુ છે મુંબઈની માલપા. અને જો ભાણા કેવું લાગ્યું આ બધું? આપણા રામના નામ જોયા, કૃષ્ણ ભગવાનના નામ જોયા, આનંદ આવ્યો ભાઈ. હરે રામા હરે કૃષ્ણ. મર્સિડીઝ ગાડી લઈને આવ્યા છો પાછા. અહીંયા જુઓ તમે મુંબઈની માહોલ, મસ્ત ગીત ગાઈ રહ્યા છે. તો મિત્રો હવે ગેટ ઓફ ઇન્ડિયા પહોંચી ગયા છીએ. જો અહીંથી ગેટ ઓફ ઇન્ડિયાનો આખો નજારો છે, અમે ચાલતા ચાલતા જઈએ છીએ. અહીંથી માહોલ છે, હું અને ભાણો. આ બધી બહુ મોટી મોટી ફાઈવ સ્ટાર હોટલો છે. તાજ હોટલ તમને બતાવીશ. અહીં તાજ હોટલ છે અને તાજ હોટલની બાજુમાં અમે આવ્યા છીએ અત્યારે. જો આયા પાણીપુરી ચાલુ છે. નાઇટનો નજારો છે ગેટ ઓફ ઇન્ડિયા અને આ છે તાજ મહેલ, તાજ હોટલ મુંબઈ. ભાણો જો તાજ હોટલ મુંબઈ અને પહોંચી ગયા છે. જો જાય છે ઘોડા ગાડી, ઘોડા ગાડી. મામો ભાણો રખડી અને ટ્રેનમાં બેસી ગયા, મુંબઈની લોકલ ટ્રેન. ટ્રાફિક હોય હે ભણા.
હમ
હવે જઈએ પાછા મુંબઈ સેન્ટ્રલ, જ્યાં અમારી હોટલ છે ત્યાં જઈ અને હવે ફ્રેશ થઈએ પાછા. તો આખી મુંબઈની ટ્રેન છે.
હાલો તારે જય માતાજી. જય માતાજી. મિત્રો, તમે પાછળ જોયો છો બિલ્ડિંગ, એની અંદર આપણે કોમેડી કલાકાર ભારતી સિંહ, જે ભણા કપિલ શર્માનો શો આવે ને, એમાં ઓલી ભારતી નથી આવતી જાડી જાડી, હા એ જો આ પાછળના એપાર્ટમેન્ટ છે ને એમાં રહે છે પાછળની બિલ્ડિંગમાં.
હમ હમ મારી જેવી મારી જેવી. હમ
જોકે જોવા તો ન મળે અત્યારે, તમને લાગે, આપને ખાલી એવું લાગે કે મુંબઈ જાવી એટલે કલાકારો મળે, પણ એમ કલાકારો મળતા નથી. એ બધા હોહોના કામમાં હોય છે, એની સોસાયટીમાં હોય ને અંદર ગળવાય ન દે આપને, બહુ સિક્યુરિટી ટાઈટ હોય છે. પણ અમે અત્યારે જે નીકળ્યા છે ને રોડ ઉપર, અમને ઓલા ભાઈએ કીધું કે અહીંયા ઓલી એક્ટર રહેશે, તો ભારતી સિંહનો બંગલો આવ્યો છે, આ ફ્લેટ રહેશે આમાં ભારતી સિંહ. આપણા ગુજરાતી હારે લગ્ન કર્યા છે હરેશ લિંબાચિયા હારે. તો ભાણાભાઈ મજા આવી ને?
Full enjoy.
હાલો તારે હવે મિત્રો હવે જઈએ છીએ, પછી તમને બતાવીએ કેવો માહોલ છે થર્ટી ફર્સ્ટનો.